ઘણીવાર આપણા મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે છે કે મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘરે કેમ પાછો ફરે છે? આજે આપણે એક ખાસ વાર્તા દ્વારા આ રહસ્ય સમજાવવાનો પ્રયાસ કરીશું. આ વાર્તા સાંભળ્યા પછી તમારા મનમાં ઉદ્ભવતા બધા પ્રશ્નોના જવાબ સ્પષ્ટ થઈ જશે. નમસ્તે પ્રિય દર્શકો, જય shri krishna. આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ vastu tips Gujaratiમાં હૃદયપૂર્વક સ્વાગત છે. અમે તમારા માટે સનાતન ધર્મની અદ્ભુત અને પ્રેરણાદાયી વાર્તાઓ લઈને આવ્યા છીએ, જે તમારા હૃદયને સુખ અને શાંતિ આપશે. વાર્તા શરૂ કરતા પહેલા એક નમ્ર વિનંતી છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અધૂરી મૂકેલી વાર્તા દુઃખ અને પાપનું કારણ બને છે, તેથી તેને અંત સુધી સાંભળો. જો તમે ખરેખર તમારી માતાને પ્રેમ કરો છો તો આ વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીમાં લખીને તમારો ટેકો આપો. તો ચાલો આજની પ્રેરણાદાયી વાર્તા વિલંબ કર્યા વિના શરૂ કરીએ. બ્રહ્માના પુત્ર દેવર્ષિ નારદજી તેમની વીણાના મધુર અવાજો સાથે આકાશમાં ફરતા હતા. તેમના ચહેરા પર એક અદ્ભુત ચમક હતી અને તેમના મનમાં સંપૂર્ણ શાંતિ હતી. દેવતાઓ અને ઋષિઓના પ્રિય નારદજીને તમામ લોકની યાત્રા કરવાનું વરદાન મળ્યું હતું. તેઓ ક્યારેક સ્વર્ગમાં, ક્યારેક પાતાળમાં, તો ક્યારેક નશ્વર લોકમાં ભ્રમણ કરતા. તેમના મનમાં હંમેશા બ્રહ્માંડના રહસ્યો જાણવા અને તેનો ઉપયોગ લોકોના કલ્યાણ માટે કરવાની જિજ્ઞાસા રહેતી. એક દિવસ નારદજી આકાશમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમની નજર પૃથ્વી પર પડી. ત્યાંનું દ્રશ્ય ખૂબ જ દયનીય હતું. એક વ્યક્તિનો મૃતદેહ જમીન પર પડેલો હતો. તેમના સંબંધીઓ તેમની આસપાસ શોક કરી રહ્યા હતા. સ્ત્રીઓનો વિલાપ હૃદયદ્રાવક હતો. પુરુષો માથું મારતા હતા અને વૃદ્ધો શોકમાં ડૂબેલા હતા. મૃતદેહ પાસે બેઠેલો એક વૃદ્ધ માણસ પોતાના માથા પર રાખ નાખતો રડતો હતો. હે ભગવાન, તેને ફરીથી જીવન આપો. અમે તેના વિના કેવી રીતે જીવીશું? તેના લગ્ન પણ થયા ન હતા. તેણે હજુ સુધી બાળકનો ચહેરો જોયો ન હતો. હે પ્રભુ, તેનું જીવન પાછું આપો. એક યુવતી મૃતદેહના પગ પર ચોંટીને રડી રહી હતી. હે નાથ, તમે મને એકલી છોડીને ક્યાં જાવ છો? હું તમારા વિના કેવી રીતે રહીશ? શું મારો પ્રેમ એટલો તુચ્છ હતો કે તમે મને છોડીને ચાલ્યા ગયા? આ દ્રશ્ય જોઈને નારદજીનું મન ખૂબ જ વ્યથિત થઈ ગયું. તેમની આંખોમાં આંસુ આવી ગયા. મૃત્યુના આ દયનીય દ્રશ્યથી તેમનું હૃદય હચમચી ગયું. તેમને લાગ્યું કે મૃત્યુ ચોક્કસ ભવિષ્યમાં છે. જે જન્મે છે તેણે મૃત્યુને પણ સ્વીકારવું પડશે. પરંતુ જ્યારે આત્મા શરીર છોડી દે છે તો પછી તેના સંબંધીઓ મૃત્યુના 24 કલાક પછી આત્મા ઘરે પાછા ફરવાની વાત કેમ કરે છે? આ રહસ્ય શું છે? આ પ્રશ્ને નારદજીના મનને ખળભળાટ મચાવ્યો. તેમણે નક્કી કર્યું કે તેઓ આ રહસ્ય જાણવા માટે પોતે યમરાજ પાસે જશે. પોતાનો સંકલ્પ મજબૂત કરીને તેમણે આકાશમાંથી યમલોકની યાત્રા શરૂ કરી. નારદજી વીણાના મધુર નાદ સાથે યમલોકના દ્વાર પર પહોંચ્યા. દ્વારપાલોએ હાથ જોડીને નારદજીનું સ્વાગત કર્યું અને યમરાજને તેમના આગમનની જાણ કરી. યમરાજે નારદજીનું સ્વાગત કર્યું અને કહ્યું, હે દેવર્ષિ, યમપુરીમાં તમારું સ્વાગત છે. તમે કોઈ સારા સમાચાર લાવ્યા હશો. મને કહો કે તમે કયા હેતુથી યમલોક આવ્યા છો? નારદજીએ યમરાજને પ્રણામ કર્યા અને કહ્યું, હે કાલદેવ, હે મૃત્યુંજય, હું કોઈ સમાચાર લાવ્યો નથી પણ એક જિજ્ઞાસા સાથે આવ્યો છું. પૃથ્વી પર મેં એક દ્રશ્ય જોયું જેમાં એક પરિવાર તેમના મૃત સંબંધીના પાછા ફરવાની રાહ જોઈ રહ્યો હતો. તેઓ કહી રહ્યા હતા કે તેનો આત્મા 24 કલાક પછી ઘરે પાછો આવશે. હું જાણવા માંગુ છું કે મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘરે કેમ પાછો ફરે છે? આ રહસ્ય જાણવાથી મારી જિજ્ઞાસા શાંત થઈ જશે. નારદજીની વાત સાંભળીને યમરાજે ગંભીર સ્વરમાં કહ્યું, હે દેવર્ષિ, આ પ્રશ્ન ખૂબ જ મુશ્કેલ છે. તેનો જવાબ જાણવા માટે તમારે આત્મા અને મૃત્યુના રહસ્યોને ઊંડાણપૂર્વક સમજવું પડશે. આ રહસ્ય સૃષ્ટિની શરૂઆત સાથે સંબંધિત છે. તે આત્માની યાત્રા, તેના કાર્યો અને મૃત્યુ પછીની તેની સ્થિતિ સાથે સંબંધિત છે. યમરાજે એક ક્ષણ માટે આંખો બંધ કરી અને પછી કહ્યું, જ્યારે કોઈ જીવ મૃત્યુ પામે છે ત્યારે તેનો આત્મા પહેલા તેના કર્મો અનુસાર યમલોકમાં જાય છે, પરંતુ મૃત્યુ પછી આત્માના મન અને હૃદયમાં રહેલા સંસ્કારો તેને તેના ભૌતિક જીવન તરફ ખેંચે છે. આત્માની ચેતના ભૌતિક જીવનના આસક્તિમાં ફસાઈ જાય છે. તે તેના પરિવારના સભ્યો પ્રત્યેના આકર્ષણ, તેમના પ્રેમ અને તેમના અધૂરા સંબંધને કારણે મૃત્યુના 24 કલાકની અંદર તેના ઘરે પાછો ફરે છે. નારદજીએ આશ્ચર્યથી પૂછ્યું, હે ધર્મરાજ, આત્માનો આસક્તિ મૃત્યુ સાથે સમાપ્ત થવો જોઈએ, તો પછી આ આસક્તિ કેમ રહે છે? યમરાજે જવાબ આપ્યો કે જીવન અને મૃત્યુ વચ્ચે એક સૂક્ષ્મ બંધન છે. જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તે તેના શારીરિક કાર્યો અને પ્રેમના બંધનથી તરત જ મુક્ત થતો નથી. મૃત્યુ પછી આત્માને તેના દ્વારા કરવામાં આવેલા કાર્યોનું જ્ઞાન મળે છે. તે જુએ છે કે તે જીવનમાં કોને પ્રેમ કરતો હતો, કોને નફરત કરતો હતો અને કોની સાથે અન્યાય કરતો હતો.
આ બંધનોને કારણે આત્મા તેના પરિવારના સભ્યોની ચિંતા કરે છે. આ જ કારણ છે કે મૃત્યુ પછી આત્માને 24 કલાક માટે અધિકાર આપવામાં આવે છે કે તે તેના ઘરે પાછો ફરી શકે છે અને તેના પરિવારના સભ્યોને જોઈ શકે છે. નારદજીએ પૂછ્યું, તો શું આત્માનો હેતુ ફક્ત પરિવાર માટે પ્રેમ પાછો આપવાનો છે? યમરાજે હસીને કહ્યું, ના, ફક્ત પ્રેમ જ નહીં, આત્માને પણ આ તક આપવામાં આવે છે જેથી જો તેણે જીવનમાં કોઈ મોટી ભૂલ કરી હોય અથવા કોઈ અધૂરું કામ બાકી હોય, તો તે તેના પરિવારને સંકેતો દ્વારા આ વાત કહી શકે. ઘણી વખત મૃત્યુ પછી પરિવારના સભ્યો આત્માને તેમના સપનામાં જુએ છે. તેમને આત્મા દ્વારા સંકેતો મળે છે કે તેમણે કયા કાર્યો પૂર્ણ કરવાના છે. આ આત્માના પાછા ફરવાનું પણ એક કારણ છે. યમરાજનો જવાબ સાંભળીને નારદજીના મનમાં એક નવી જિજ્ઞાસા જાગી. તેમણે કહ્યું, હે કાલદેવ, જો આત્માને તેના ઘરે પાછા ફરવાની તક મળે, તો શું તે તેના પરિવારનો પણ સંપર્ક કરી શકે છે? યમરાજે ગંભીર સ્વરમાં કહ્યું, હું આગામી વાતચીતમાં આનો જવાબ આપીશ. આ રહસ્ય વધુ ગહન છે. આત્મા પરિવારનો સંપર્ક કેવી રીતે કરે છે તે જાણવા માટે તમારે આત્મા અને મૃત્યુના ઊંડા સ્તરોને પણ સમજવું પડશે. નારદજીએ યમરાજના ચહેરા તરફ જોયું. હવે તેમના મનમાં એક નવી જિજ્ઞાસા જાગી હતી. મૃત્યુ પછી આત્મા પરિવારના સભ્યોનો સંપર્ક કેવી રીતે કરે છે? શું આત્મા પરિવારના સભ્યોને પોતાનો સંદેશ મોકલી શકે છે કે પછી તે માત્ર માયાનો ભ્રમ છે? યમરાજના ગંભીર શબ્દોએ નારદજીના મનમાં નવી જિજ્ઞાસાના દ્વાર ખોલી દીધા. મૃત્યુ પછી આત્મા પોતાના પરિવારના સભ્યોનો સંપર્ક કરી શકે છે તે વિચાર તેમના માટે આશ્ચર્યજનક હતો. તેઓ જાણતા હતા કે મૃત્યુ પછી આત્મા યમલોકની યાત્રા પર જાય છે. પછી જો આત્મા પરિવારના સભ્યોનો સંપર્ક કરે છે, તો આ પાછળનું રહસ્ય શું હોઈ શકે છે? આ જાણવા માટે તેમણે યમરાજને આગળ પ્રશ્ન કર્યો, હે કાલદેવ, જો આત્માને મૃત્યુ પછી તેના ઘરે પાછા ફરવાની પરવાનગી મળે છે, તો શું તે તેના પરિવારના સભ્યો સાથે વાતચીત કરી શકે છે? શું આત્મા તેના પ્રિયજનોને કોઈ સંદેશ મોકલી શકે છે? યમરાજે ગંભીર સ્વરમાં કહ્યું, હે મહાન ઋષિ, આત્માનો તેના પરિવારના સભ્યો સાથે સંપર્ક એક છુપાયેલ રહસ્ય છે. તે ફક્ત પ્રેમના બંધનથી જ શક્ય નથી. આત્મા અને સ્વજનો વચ્ચેનો સંબંધ તેમના પૂર્વજન્મના સંબંધો અને કાર્યો પર આધારિત છે. આ ગઢ રહસ્યને સમજવા માટે તમારે આત્માની યાત્રા અને તેના જોડાણનું મૂળ કારણ જાણવું પડશે.
યમરાજે કહ્યું, હું તમને આત્માની યાત્રાનું રહસ્ય વિગતવાર સમજાવું છું. જ્યારે કોઈ પ્રાણીનું શરીર મૃત્યુ પામે છે, ત્યારે મારા ગણો દ્વારા તેના આત્માને પહેલા યમલોકમાં લાવવામાં આવે છે. ત્યાં આત્માના કાર્યોનો હિસાબ કરવામાં આવે છે. સારા કાર્યોના આધારે આત્મા સ્વર્ગ અથવા મોક્ષ પ્રાપ્ત કરે છે અને ખરાબ કાર્યોના કારણે તેને નરકના દુઃખોનો સામનો કરવો પડે છે. પરંતુ મૃત્યુ અને યમલોકની યાત્રા વચ્ચે એક સૂક્ષ્મ સમયગાળો હોય છે, જેમાં આત્મા તેના આસક્તિ અને બંધનોને કારણે તેના ભૌતિક વિશ્વમાં પાછા ફરવા માંગે છે. આત્માના આસક્તિ અને શારીરિક આકર્ષણનું સૌથી મોટું કારણ અધૂરું કાર્ય, લાચારી અને અધૂરો પ્રેમ છે. જો આત્માએ જીવનમાં કોઈની સાથે અન્યાય કર્યો હોય, દેવું ચૂકવવાનું બાકી હોય અથવા કોઈ વચન અધૂરું હોય, તો આત્માને 24 કલાકની અંદર તેના સંબંધીઓનો સંપર્ક કરવાની આ તક આપવામાં આવે છે. નારદજીએ આશ્ચર્ય સાથે પૂછ્યું, પણ હે યમરાજ, આત્માનું કોઈ ભૌતિક શરીર નથી, તો તે સંબંધીઓનો સંપર્ક કેવી રીતે કરી શકે? યમરાજે જવાબ આપ્યો, આત્મા સૂક્ષ્મ શરીરના રૂપમાં છે. તેનું ભૌતિક શરીર નથી, પરંતુ તેની ચેતના અને યાદો રહે છે. આત્મા તેના સંબંધીઓનો સંપર્ક 3 માધ્યમો દ્વારા, સપના, સંકેતો અને ઊર્જા દ્વારા કરે છે. હું તમને આ 3 માધ્યમોનું રહસ્ય વિગતવાર સમજાવીશ. જ્યારે આત્મા પોતાના સંબંધીઓનો સંપર્ક કરવા માંગે છે, ત્યારે તે સપના દ્વારા સંદેશ મોકલે છે. જ્યારે વ્યક્તિ સૂતી હોય છે, ત્યારે તેનું મન સૂક્ષ્મ સ્થિતિમાં હોય છે. આ સ્થિતિમાં આત્માની ચેતના સંબંધીઓની ચેતના સાથે જોડાય છે. જો આત્મા કોઈ અધૂરા વચન કે ગુનો પૂર્ણ કરવા માંગે છે, તો તે સપના દ્વારા સંબંધીઓને સંકેત આપે છે. આવા સપના ક્યારેક ખૂબ જ સ્પષ્ટ હોય છે. સંબંધીઓ જુએ છે કે મૃત આત્મા તેમની પાસેથી કંઈક માંગી રહ્યો છે, કોઈ કાર્ય પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી રહ્યો છે. આત્માની નિશ્ચય શક્તિ જ સપના દ્વારા સંબંધીઓ સુધી પહોંચે છે. નારદજીએ પૂછ્યું, પરંતુ જો સપનામાં આત્માને જોવું શક્ય ન હોય, તો શું આત્મા કોઈ અન્ય માધ્યમથી સંપર્ક કરે છે? યમરાજે કહ્યું, હા, સપના સિવાય આત્મા સંકેતો દ્વારા પણ સંદેશાવ્યવહાર કરે છે. ક્યારેક જ્યારે આત્મા પરિવારને કંઈક કહેવા માંગે છે, ત્યારે તે પ્રકૃતિ દ્વારા સંકેતો મોકલે છે, જેમ કે ઘરમાં અચાનક દીવો ઓલવાઈ જાય છે, ઘરની છત પર પક્ષી આવીને બેસે છે, અથવા ઘરના ખૂણામાંથી આવતી હળવી સુગંધ. આ બધા આત્માના સંકેતો છે.
આત્માની ચેતના પરિવારની ચેતના સાથે જોડાવાનો પ્રયાસ કરે છે અને આ પ્રક્રિયામાં કુદરતી સંકેતો દેખાય છે. જો આત્માનું કોઈ અધૂરું કામ બાકી હોય, તો તે આ સંકેતો દ્વારા તેના પરિવારને ચેતવણી આપે છે. ક્યારેક આત્માના સંકેતો સ્પષ્ટ હોય છે અને ક્યારેક પરિવારના સભ્યો તેમને સમજી શકતા નથી. નારદજીએ જિજ્ઞાસાપૂર્વક પૂછ્યું, ત્રીજું માધ્યમ શું છે? યમરાજે કહ્યું, ત્રીજું અને સૌથી રહસ્યમય માધ્યમ ઊર્જા છે. આત્મા પરિવારના સભ્યોના મન અને હૃદયમાં ઉર્જાના રૂપમાં વહે છે. ક્યારેક પરિવારના સભ્યો અચાનક તેમના પ્રિયજનની હાજરીનો અનુભવ કરે છે. તેમને એવું લાગે છે કે કોઈ અદૃશ્ય શક્તિ તેમને જોઈ રહી છે, તેમને માર્ગદર્શન આપી રહી છે. તે આત્માની ઊર્જા છે જે પરિવારના સભ્યોની ચેતના સાથે જોડાય છે અને તેમને યોગ્ય દિશા બતાવે છે. આવા અનુભવો સામાન્ય રીતે શાંત વાતાવરણમાં થાય છે. પરિવારના સભ્યો ધ્યાન અને પ્રાર્થના દરમિયાન આત્માની હાજરીનો અનુભવ કરે છે. ક્યારેક કોઈ સમસ્યાનો ઉકેલ અચાનક પરિવારના સભ્યોના મનમાં આવે છે. આ પણ આત્માની ઉર્જાની અસર છે. નારદજીએ પૂછ્યું, શું દરેક આત્માને આ શક્તિ મળે છે? યમરાજે જવાબ આપ્યો, ના, ફક્ત તે આત્માઓને જ આ શક્તિ મળે છે જેમનું મન અને હૃદય જીવનમાં શુદ્ધ અને સ્વચ્છ રહ્યું હોય. જો આત્મા પાપ અને ક્રોધથી ભરેલો હોય તો તેને આ શક્તિ મળતી નથી, જ્યારે જે આત્માઓએ જીવનમાં પ્રેમ અને સત્યનું પાલન કર્યું છે તેમને જ મૃત્યુ પછી આ શક્તિ મળે છે. નારદજીએ કહ્યું, હે યમરાજ, આ રહસ્ય ખૂબ ઊંડું છે, પરંતુ જો આત્મા આ 3 માધ્યમો દ્વારા સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે, તો શું તે તેના અધૂરા કાર્યો પૂર્ણ કરી શકે છે? યમરાજે ગંભીર સ્વરમાં કહ્યું, આ આત્માની નિશ્ચય શક્તિ અને પરિવારના સભ્યોની શ્રદ્ધા પર આધાર રાખે છે. આત્મા સંકેતો આપે છે, પરંતુ તેને સમજવાની ફરજ પરિવારના સભ્યોની છે. જો પરિવારના સભ્યો સંકેતોને સમજે તો આત્માના અધૂરા કાર્યો પૂર્ણ થઈ શકે છે. જો પરિવારના સભ્યો સંકેતોને અવગણે તો આત્માએ આગામી જન્મ સુધી રાહ જોવી પડે છે. નારદજીના મનમાં હજુ પણ એક જિજ્ઞાસા બાકી હતી. તેમણે કહ્યું, હે યમરાજ, આત્માની શાંતિનો અંતિમ માર્ગ શું છે? શું આત્મા તેના અધૂરા કાર્યો પૂર્ણ ન થાય ત્યાં સુધી પરિવારના સભ્યો સાથે રહે છે?
યમરાજના શબ્દોએ નારદજીના મનમાં વધુ ઉત્સુકતા ભરી દીધી. અત્યાર સુધી તેમને ખબર પડી ગઈ હતી કે મૃત્યુ પછી આત્મા સ્વપ્ન, સંકેતો અને ઊર્જા દ્વારા પોતાના સંબંધીઓનો સંપર્ક કરે છે, પરંતુ તેમના મનમાં એક મોટો પ્રશ્ન હજુ પણ રહ્યો: આત્માની શાંતિનો અંતિમ માર્ગ શું છે? નારદજીએ નમ્ર સ્વરમાં યમરાજને કહ્યું, હે ધર્મરાજ, તમે સ્વપ્ન, સંકેતો અને ઊર્જા દ્વારા આત્માના સ્વજનો સાથે સંપર્કનું રહસ્ય સ્પષ્ટ કરી દીધું છે, પરંતુ હવે હું જાણવા માંગુ છું કે આત્માની શાંતિ કેવી રીતે પ્રાપ્ત કરવી? શું આત્મા અશાંત રહે છે જ્યાં સુધી તેનું અધૂરું કાર્ય પૂર્ણ ન થાય? યમરાજે ગંભીર સ્વરમાં કહ્યું, હે મહાન ઋષિ, આત્માની શાંતિનો માર્ગ ખૂબ જ સૂક્ષ્મ અને જટિલ છે. દરેક આત્માની યાત્રા તેના કાર્યો અને સંકલ્પો પર આધારિત છે. કેટલાક આત્માઓ જલ્દી શાંતિ મેળવે છે, જ્યારે કેટલાક આત્માઓ યુગો સુધી ભટકતા રહે છે. આત્માની શાંતિના 4 મુખ્ય માર્ગો છે: કર્મોની પરિપૂર્ણતા, પિંડદાન, શ્રદ્ધા, પ્રાયશ્ચિત અને મોક્ષ સાધના, ભક્તિ અને ભગવાનની કૃપા. યમરાજે આત્માની શાંતિના આ 4 માર્ગોનું રહસ્ય વિગતવાર સમજાવ્યું. યમરાજે કહ્યું, જ્યારે આત્મા શરીર છોડી દે છે, ત્યારે તે તેના જીવનના અધૂરા કાર્યો અને અધૂરા સંકલ્પો પૂર્ણ કરવાનો પ્રયાસ કરે છે. જો આત્માએ જીવનમાં કોઈ પાસેથી વચન લીધું હોય, કોઈની સાથે અન્યાય કર્યો હોય અથવા કોઈનું દેવું ચૂકવવું પડે, તો આત્મા આ કાર્યો પૂર્ણ ન થાય ત્યાં સુધી બેચેન રહે છે. જો આત્માના સંબંધીઓ તેનું અધૂરું કાર્ય પૂર્ણ કરે છે, તો આત્માને શાંતિ મળે છે. આ જ કારણ છે કે મૃત્યુ પછી પરિવારના સભ્યો તેની શાંતિ માટે આત્માના અધૂરા કાર્યો પૂર્ણ કરવાનો પ્રયાસ કરે છે. નારદજીએ પૂછ્યું, હે યમરાજ, શું આત્મા પોતે પોતાના કાર્યો પૂર્ણ કરવાનો પ્રયાસ કરે છે? યમરાજે કહ્યું, હા, ઘણી વખત આત્મા પરિવારના સભ્યોને સંકેતો આપીને તેના અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે પ્રેરણા આપે છે. જેમ કે જો કોઈ પિતા પોતાના પુત્રના લગ્ન પહેલા મૃત્યુ પામે છે, તો તેનો આત્મા સ્વપ્ન કે સંકેત દ્વારા પુત્રને લગ્ન કરવા માટે પ્રેરણા આપે છે. જો પુત્ર પિતાના સંકેતને સમજીને લગ્ન કરે છે, તો આત્માને શાંતિ મળે છે. તેથી પહેલો રસ્તો એ છે કે આત્મા કર્મો પૂર્ણ કરીને શાંતિ પ્રાપ્ત કરે. યમરાજે આગળ કહ્યું, બીજો રસ્તો પિંડદાન અને શ્રાદ્ધ છે. આત્માની શાંતિ માટે પિંડદાન અને શ્રાદ્ધ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે આત્મા પોતાના કાર્યો પૂર્ણ કરવામાં અસમર્થ હોય છે, ત્યારે તેના પરિવારના સભ્યોએ તેના મુક્તિ માટે પિંડદાન અને શ્રાદ્ધ કરવું જોઈએ. પિંડદાન દ્વારા પરિવાર આત્માને સંતોષ પ્રદાન કરે છે.
ગંગાજળ, તુલસીના પાન, ચોખા અને તલ દ્વારા કરવામાં આવતું પિંડદાન સૂક્ષ્મ શરીરમાં આત્માને ઊર્જા આપે છે. આ યમલોકમાં આત્માને શાંતિ અને સંતોષ આપે છે. શ્રાદ્ધ દ્વારા આત્માને ખાતરી થાય છે કે તેના પરિવારના સભ્યો તેને ભૂલી ગયા નથી અને તેને મુક્ત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આનાથી આત્માનો લગાવ ઓછો થાય છે અને તે ધીમે ધીમે શાંતિ તરફ આગળ વધવા લાગે છે. નારદજીએ પૂછ્યું, હે યમરાજ, જો પરિવારના સભ્યો પિંડદાન અને શ્રાદ્ધ ન કરે તો શું આત્માને શાંતિ નહીં મળે? યમરાજે ગંભીર સ્વરમાં કહ્યું, જો આત્માના પરિવારના સભ્યો પિંડદાન અને શ્રાદ્ધ ન કરે તો આત્માને શાંતિ પ્રાપ્ત કરવામાં ખૂબ મુશ્કેલી પડે છે. આવી આત્માઓ ભૂત લોકમાં જાય છે અને ભટકતી રહે છે. આ જ કારણ છે કે સનાતન પરંપરામાં શ્રાદ્ધ અને પિંડદાનનું વિશેષ મહત્વ છે. યમરાજે કહ્યું, ત્રીજો માર્ગ પ્રાયશ્ચિત અને મોક્ષ છે. જો આત્માએ જીવનમાં કોઈ પાપ કે ગુનો કર્યો હોય તો તેને પ્રાયશ્ચિત દ્વારા શાંતિ મળે છે, પરંતુ મૃત્યુ પછી આત્મા પોતાને પ્રાયશ્ચિત કરી શકતો નથી, તો તેના પરિવારના સભ્યોએ પ્રાયશ્ચિત કરવું જોઈએ. જો કોઈએ જીવનમાં ખૂન, ચોરી કે અન્ય પાપ કર્યા હોય તો તેના પરિવારના સભ્યોએ તીર્થયાત્રા, હવન યજ્ઞ અને તપ દ્વારા પ્રાયશ્ચિત કરવું જોઈએ. આનાથી આત્માના દોષોનો અંત આવે છે અને તેને શાંતિ મળે છે. પ્રાયશ્ચિત પછી આત્મા ધીમે ધીમે મોક્ષના માર્ગ પર આગળ વધે છે. મોક્ષ માટે આત્માએ તપ, ધ્યાન અને ભક્તિનો આશરો લેવો પડે છે. આત્માની મુક્તિ માટે પરિવારના સભ્યોએ નિયમિતપણે ભાગવત કથા, રામાયણ પાઠ અને સત્સંગનું આયોજન કરવું જોઈએ. આનાથી આત્માનું બંધન સમાપ્ત થાય છે અને તેને શાંતિ મળે છે. યમરાજે આગળ કહ્યું, આત્માની શાંતિનો સૌથી સરળ અને ઉચ્ચ માર્ગ ભક્તિ અને ભગવાનની કૃપા છે. જો આત્માના પરિવારના સભ્યો ભક્તિના માર્ગ પર ચાલે, ભગવદ્ ગીતાનો પાઠ કરે, ભગવાનનું નામ જપ કરે અને સેવાના માર્ગ પર ચાલે, તો આત્માને સરળતાથી શાંતિ મળે છે. આત્માની આસક્તિ ભક્તિથી સમાપ્ત થાય છે. આત્માની ચેતના ભગવાન સાથે જોડાયેલી થાય છે અને તે કાયમ માટે શાંતિ પ્રાપ્ત કરે છે. આ જ કારણ છે કે મૃત્યુ પછી રામ નામ સત્ય હૈ ઉચ્ચારવામાં આવે છે, જેથી આત્મા ભક્તિનો માર્ગ મેળવી શકે. નારદજીએ યમરાજના શબ્દો ધ્યાનથી સાંભળ્યા. તેમણે કહ્યું, હે કાલદેવ, આત્માની શાંતિનો આ માર્ગ ખૂબ જ સરળ અને સ્પષ્ટ છે, પરંતુ શું દરેક આત્માને મુક્તિ મળે છે?
યમરાજે હસીને કહ્યું, તે આત્માના કાર્યો અને પરિવારના સભ્યોની શ્રદ્ધા પર આધાર રાખે છે. જો આત્માના કાર્યો શુદ્ધ હોય અને તેના પરિવારના સભ્યો ભક્તિ અને સેવાના માર્ગ પર ચાલતા હોય, તો આત્મા જલ્દી મુક્તિ પ્રાપ્ત કરે છે. પણ જો આત્માનું કર્મ બંધનમાં હોય, તો તેને ઘણા જન્મો સુધી ભટકવું પડે છે. નારદજીના મનમાં હજુ પણ એક છેલ્લો પ્રશ્ન બાકી હતો. તેમણે કહ્યું, હે યમરાજ, જો આત્માને મુક્તિ ન મળે તો શું આત્મા ભટકતો રહે છે? યમરાજે ગંભીર સ્વરમાં કહ્યું, હું તમને આ પ્રશ્નનો જવાબ આગામી વાતચીતમાં આપીશ. ભટકતા આત્માઓનું રહસ્ય ખૂબ ઊંડું છે. યમરાજના શબ્દોએ નારદજીના મનને વધુ ઉત્સુક બનાવ્યું. આત્માની શાંતિના માર્ગો વિશે જાણ્યા પછી પણ નારદજીના હૃદયમાં એક પ્રશ્ન બાકી હતો: જો આત્માને મુક્તિ ન મળે તો શું તે અનંતકાળ સુધી ભટકતો રહે છે? નારદજીએ ગંભીર સ્વરમાં કહ્યું, હે ધર્મરાજ, તમે આત્માની શાંતિ પ્રાપ્ત કરવાના માર્ગો વિશે સ્પષ્ટતા કરી છે, પરંતુ જો આત્માને મુક્તિ ન મળે તો તેનું શું થાય છે? શું તે અનંતકાળ સુધી ભટકતો રહે છે? યમરાજે ગંભીર સ્વરમાં કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આ પ્રશ્ન ખૂબ જ ઊંડો અને રહસ્યમય છે. તેનો જવાબ જાણવા માટે તમારે આત્માના બંધન અને તેના કારણોને સમજવું પડશે. નારદજીએ જિજ્ઞાસાપૂર્વક પૂછ્યું, હે કાલદેવ, કૃપા કરીને વિગતવાર સમજાવો. આત્માના ભટકવાના 3 મુખ્ય કારણો છે. એક, અધૂરા કર્મ છે. જ્યારે આત્મા તેના જીવનના મહત્વપૂર્ણ કાર્યો અધૂરા છોડી દે છે, ત્યારે તે શાંતિથી રહી શકતો નથી. જેમ કે જો કોઈએ તેના પરિવારની સંભાળ રાખવાનું વચન આપ્યું હોય અને તે પૂર્ણ કર્યા વિના મૃત્યુ પામે છે, તો તેનો આત્મા ભટકતો રહે છે. અધૂરા કર્મ આત્માને બાંધી રાખે છે. આત્મા ત્યાં સુધી ભટકતો રહે છે જ્યાં સુધી તેનો પરિવાર અથવા કોઈ શુભેચ્છક તેના અધૂરા કાર્યો પૂર્ણ ન કરે. ઉદાહરણ તરીકે, જો કોઈ રાજા જેણે પોતાના રાજ્યનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી પરંતુ યુદ્ધમાં માર્યો ગયો, તો તેનો આત્મા ત્યાં સુધી ભટકતો રહેશે જ્યાં સુધી કોઈ લાયક ઉત્તરાધિકારી રાજ્યનું રક્ષણ ન કરે. 2. આસક્તિ અને પ્રેમ. બીજું કારણ છે આસક્તિ અને પ્રેમ. જ્યારે આત્મા પોતાના પરિવાર, સંપત્તિ, ભવ્યતા અને સાંસારિક સુખો પ્રત્યે ખૂબ જ આસક્ત થઈ જાય છે, ત્યારે મૃત્યુ પછી પણ તે આમાંથી પોતાને મુક્ત કરી શકતો નથી. આવી આત્મા વારંવાર પોતાના પ્રિયજનો પાસે પાછો ફરે છે, સપનામાં આવે છે અને સંકેતો આપે છે, ક્યારેક કોઈક સ્વરૂપમાં સીધા દર્શન પણ આપે છે. એક માતા જે પોતાના પુત્ર પ્રત્યે ખૂબ જ આસક્તિ ધરાવે છે, તે મૃત્યુ પછી પણ પોતાના પુત્રને છોડી શકતી નથી.
જો પુત્ર દુઃખી હોય તો આત્મા બેચેન રહે છે. આ જ કારણ છે કે મૃત્યુ પછી રામ નામ સત્ય હૈનો જાપ કરવામાં આવે છે, જેથી આત્મા આસક્તિથી મુક્ત થઈ શકે અને ભગવાનના ચરણોમાં શરણાગતિ મેળવી શકે. 3. પાપ અને ગુનો. ત્રીજું અને સૌથી જટિલ કારણ છે પાપ અને ગુનો. જો આત્મા જીવનમાં પાપ કરે છે, કોઈને દુઃખ આપે છે, ખૂન કરે છે કે અન્ય કોઈ ગુનો કરે છે, તો તેની આત્માને ભૂતલોકમાં જવું પડે છે. આવી આત્માને ઘણું દુઃખ સહન કરવું પડે છે. પાપથી બંધાયેલી આત્મા યમલોકમાં પ્રવેશી શકતી નથી, તેને ભૂતલોક કે પિશાચ લોકમાં મોકલવામાં આવે છે. તે આત્મા તેના પાપોનું પ્રાયશ્ચિત ન થાય ત્યાં સુધી ભટકતો રહે છે. આવી આત્માની મુક્તિ માટે પરિવારે હવન, યજ્ઞ અને પ્રાયશ્ચિત કરવું પડે છે. નારદજીએ પૂછ્યું, હે ધર્મરાજ, જો આત્માને મુક્તિ ન મળે અને ભટકતો રહે તો શું તેના માટે કોઈ મુક્તિ શક્ય છે? યમરાજે જવાબ આપ્યો, હા મહાન ઋષિ, ભટકતી આત્માની મુક્તિ 4 મુખ્ય ઉપાયો દ્વારા થઈ શકે છે. ગંગા સ્નાન અને હવન. જો ભટકતી આત્માના સગા ગંગામાં સ્નાન કરે છે અને તેના નામે હવન કરે છે, તો આત્માને શાંતિ મળે છે. પિંડદાન અને તર્પણ. ગયા, પ્રયાગ અથવા હરિદ્વારમાં પિંડદાન કરવાથી આત્માના બંધનો સમાપ્ત થાય છે. પ્રાયશ્ચિત અને સેવા. જો આત્માએ પાપ કર્યા હોય તો તેના સંબંધીઓએ ગરીબો અને સંતોની સેવા કરવી જોઈએ, દાન આપવું જોઈએ અને પ્રાયશ્ચિત કરવું જોઈએ. રામ નામ અને ભાગવત કથા. જો આત્માના નામે રામાયણ, ભાગવત કથા કે અન્ય કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે તો આત્મા મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. યમરાજે આગળ કહ્યું, પરંતુ હે મહાન ઋષિ, આત્મા માટે મોક્ષનો સર્વોચ્ચ માર્ગ ભક્તિ અને ભગવાનનો આશ્રય છે. જો આત્માના સંબંધીઓ ભગવદ્ ગીતાનો પાઠ કરે, રામ નામનો જાપ કરે અને ભગવાનનું સ્મરણ કરે, તો આત્મા તરત જ મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતે ગીતામાં કહ્યું છે, મામે શરણવરાજ આહવ સર્વ પાપેભ્ય મોક્ષ્યામી માશુચ, એટલે કે મારા શરણમાં આવો, હું તમારા બધા પાપોનો નાશ કરીશ અને તમને મુક્તિ આપીશ. યમરાજના શબ્દો સાંભળીને નારદજીના મનમાં રહેલા બધા શંકા દૂર થઈ ગયા. તેમણે કહ્યું, હે કાલદેવ, આજે તમે મારા બધા પ્રશ્નોના જવાબ આપીને મને સંતુષ્ટ કરી દીધો છે. હવે મને સંપૂર્ણ ખાતરી થઈ ગઈ છે કે આત્માની શાંતિ અને મુક્તિનો માર્ગ ફક્ત ભક્તિ અને ભગવાનની કૃપા દ્વારા જ શક્ય છે.
યમરાજે કહ્યું, હે નારદ, હવે તમે પૃથ્વી પર જાઓ અને મનુષ્યોને આ જ્ઞાન આપો. તેમને કહો કે મૃત્યુ પછી આત્માનું ભટકવું ત્યારે જ સમાપ્ત થશે જ્યારે તેઓ તેમના કાર્યો શુદ્ધ રાખશે, આસક્તિથી મુક્ત રહેશે અને ભગવાનના શરણમાં જશે. નારદજી યમરાજને પ્રણામ કરીને આકાશ માર્ગે પૃથ્વી પર પ્રયાણ કર્યું. પૃથ્વી પર પહોંચીને તેમણે મનુષ્યોને આત્માની મુક્તિનું રહસ્ય કહ્યું. મનુષ્યોએ ભક્તિ, સેવા અને પિંડદાન દ્વારા આત્માઓને શાંતિ આપવાનો પ્રયાસ કર્યો. ત્યારથી આજ સુધી ગંગા સ્નાન, પિંડદાન, શ્રાદ્ધ, હવન અને મૃત્યુ પછી મોક્ષ મેળવવા માટે રામ નામનો જાપ કરવાની પરંપરા ચાલી રહી છે. આદરણીય શ્રોતાઓ, જો આ વાર્તાએ તમને પ્રેરણા આપી હોય તો કૃપા કરીને તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તમારા વિચારો અમારા માટે અમૂલ્ય છે, તો કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ ચોક્કસ લખો. જય shri krishna દ્વારા તમારો આદર વ્યક્ત કરો. તમારો સહયોગ અને સમર્થન અમને આગળ લઈ જશે. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.